ઇસ્કોન મંદિરમાં ચુમ્માલીસમાં સ્નાન મહોત્સવમાં સાંસદ સહિત ભક્તો ઉમટ્યા. ઇસ્કોન મંદિરમાં આજે અગિયાર જૂને ચુમ્માલીસમાં સ્નાન યાત્રા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પવિત્ર અવસરે ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાજીનો એકસો આઠ કળશ જળ અભિષેક કરવામાં આવ્યો. આ મહોત્સવમાં શહેરના મેયર, સાંસદ, વિવિધ સંતો અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તોએ હાજરી આપી હતી. સ્નાન યાત્રા એ રથયાત્રા પહેલા ભગવાનના શાહી સ્નાનનો ઉત્સવ છે, જે ભક્તિ અને આધ્યાત્મિક વાતાવરણથી ભરપૂર હોય છે. મંદિરમાં ઉપસ્થિત સૌ ભક્તોએ ધાર્મિક વિધિઓમાં ભાગ લીધો અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
જે વર્ષોથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે આમ તો ભક્તો રોજે રોજ ભગવાનના દર્શન કરવા, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા મંદિરે જતા હોય છે, પરંતુ રથયાત્રાનો પવિત્ર પાવન અવસર કે જ્યારે ભગવાન પોતે ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી સાથે શહેરના રાજમાર્ગો પર પોતાના આ ભાવિક ભક્તોને પોતાના આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરવા નીકળતા હોય છે, ત્યારે વડોદરા શહેરના ઇસ્કોન ટેમ્પલ ખાતે તેના દસથી પંદર દિવસ પહેલા આ મંદિરમાં વિવિધ પ્રકારના ભગવાનના પૂજન, અર્ચન અને ભક્તિના આયોજન થતા હોય છે. જે સંદર્ભે આજ રોજ ભગવાનની સ્નાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેં મારા પતિ નીરજ સોની સાથે ભગવાન શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીના સ્નાન કરવાની મને તક મળી છે. ત્યારે હું આ મંદિરના મહંત એવા નિત્યાનંદ સ્વામીજી પ્રભુજીનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું. સાથે સાથે આવનાર રથયાત્રા રથયાત્રાના પવિત્ર
ભગવાન જગન્નાથજીની ચુમ્માલીસમી રથયાત્રા વડોદરા શહેરમાં આવી રહી છે. ઇસ્કોન વડોદરા દ્વારા આજે ભગવાન જગન્નાથજી, બલદેવ, સુભદ્રાજીનું સ્નાન યાત્રાનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં સત્યાવીસ તારીખે વડોદરા શહેરમાં ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે, એ પહેલાંની આ વિધિ છે. અને આજે ભગવાનને સ્નાન યાત્રા કરાવી અને કપાટ બંધ કરી દેવામાં આવશે અને પંદર દિવસ પછી ભગવાન ફરીથી કપાટ ખુલશે એટલે વડોદરા શહેરના નગરજનોને, ભક્તજનોને દર્શન આપવા માટે નીકળશે.
આજે વર્ષોથી ચાલતી પ્રણાલિકા મુજબ ઇસ્કોન મંદિર ખાતે ભવ્ય સ્નાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને મારા માટે આ ખાસ ખાસ બાબત એ છે કે બે દિવસ પહેલાં જ પુરી ખાતે જગન્નાથજીના દર્શન કરી અને હું આવ્યો હોઉં ત્યારે આ સ્નાન યાત્રામાં જોડાઈ અને હું મારી જાતને ધન્ય સમજુ છું. આવનારી સત્યાવીસમી તારીખે વડોદરામાં જ્યારે મોટી સંખ્યામાં લોકો જોડાશે અને રંગે ચંગે ભગવાન જગન્નાથજી જ્યારે યાત્રામાં નીકળવા જઈ રહ્યા છે ત્યારે હું સર્વે વડોદરાવાસીઓને આ રથયાત્રામાં જોડાવા માટે એક વિનમ્ર અપીલ કરું છું.
हरे कृष्णा, जगन्नाथ स्वामी की जय। आज भगवान श्री जगन्नाथ जी का आविर्भाव दिवस है, ज्येष्ठ पूर्णिमा का दिन, और सभी भक्त पूरा विश्व श्री जगन्नाथ जी का जलाभिषेक करके उनका स्वागत कर रहा है। इस्कॉन मंदिर बड़ोदरा में जगन्नाथ जी का भव्य स्नान यात्रा का महोत्सव मनाया जा रहा है, जिसमें बारह सौ इक्यावन महाप्रसाद जगन्नाथ जी को भोग लगाया गया है और आप देख सकते हैं हजारों की तादाद में यहाँ भक्त आकर के जगन्नाथ जी को अभिषेक करा रहे हैं। आज के बाद जगन्नाथ जी खूब स्नान करेंगे और उसके बाद में हल्का सी लीला करेंगे, उनको थोड़ा सा बुखार होगा और वो पंद्रह दिन के लिए अपने निज कक्ष में प्रवेश कर जाएंगे। पंद्रहवें दिन फिर जगन्नाथ जी अपने रथ पर आरूढ़ होकर के बलभद्र, सुभद्रा और सुदर्शन के साथ में पूरे नगरवासियों को अपना दिव्य दर्शन और अपना आशीष प्रदान करेंगे। किशोर चैतन्य दास।